નુકસાન કરવાનો આરોપ છે. CrPCની કલમ 41A (3) હેઠળ સોમવારે તેમને સમન્સ જારી કરવામાં આવે છે. assam પોલીસના ક્રિમિનલ ઇન્વેસ્ટિગેશન ડિપાર્ટમેન્ટ એટલે કે CIDએ રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના 11 નેતાઓને સમન્સ પાઠવ્યા છે. તેમના દ્વારા આ લોકોને 23 ફેબ્રુઆરીએ વિભાગ સમક્ષ હાજર થવા માટે કહેવામાં આવ્યું છે. congress નેતાઓ પર ભારત જોડો ન્યાયયાત્રા દરમિયાન ગુવાહાટીમાં સાર્વજનિક સંપત્તિને નુકસાન કરવાનો આરોપ છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર CrPCની કલમ 41A (3) હેઠળ સોમવારે સમન્સ જારી કરાયું હતું. રાહુલ ગાંધી ઉપરાંત congress પાર્ટીના મહામંત્રી કેસી વેણુગોપાલ, જીતેન્દ્રસિંહ અલવર, assam કોંગ્રેસના અધ્યક્ષ ભૂપેનકુમાર બોરા, સાંસદ ગૌરવ ગોગોઈ, assam વિધાનસભામાં વિપક્ષના નેતા દેવવ્રત સૈકિયા અને અન્ય લોકોની પૂછપરછ થવાની છે. આ સિવાય યુથ કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ બીવી શ્રીનિવાસ અને National Students Union of India એટલે કે NSUIના પ્રભારી કનૈયા કુમારને પણ સમન્સ મોકલવામાં આવ્યા છે. CID ગુવાહાટીના પોલીસ ઇન્સ્પેક્ટર કોઈ કાયખોસે સિમટે સમન્સમાં લખ્યું છે કે તમને ચાલી રહેલી તપાસની નોંધ લેવાનો નિર્દેશ આપવામાં આવે છે. તમારે 23 ફેબ્રુઆરીએ સવારે 11:30 વાગે CID police સ્ટેશનમાં હાજર થવાનું રહેશે. આ અંગે assam congress તરફથી પ્રતિક્રિયા આવી છે કે જેમાં કહેવામાં આવ્યું હતું કે તે સૂચના મુજબ CID સમક્ષ હાજર થશે. જો કે આ જરૂરી રૂપે સાચું ન હતું, કારણ કે સમન્સમાં ઉલ્લેખિત નામોમાંથી કોઈપણ પ્રકારની તોડફોડમાં સામેલ ન હતું. દેવવ્રત સૈકિયાએ કહ્યું કે રાજ્યભરના વિવિધ પોલીસ સ્ટેશનોમાં કોંગ્રેસના નેતાઓ વિરુદ્ધ કેસ નોંધવામાં આવ્યા છે. અમને અપીલ કરવાનું કહેવામાં આવી રહ્યું છે. સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના પણ કરવામાં આવી છે અને હવે CIDએ અમને બોલાવે છે. તેમણે કહ્યું કે આ તમામ મામલાઓને એકસાથે જોડી શક્યા હોત, આ પછી તમે અમને પૂછપરછ માટે બોલાવ્યા હોત. સૈકિયાએ કહ્યું કે આ સ્પષ્ટપણે વિપક્ષને પરેશાન કરવાનો પ્રયાસ છે. તેમણે કહ્યું કે અગાઉ AIUDF chief Badruddin Ajmal વિરુદ્ધ તેમની સાંપ્રદાયિક ટિપ્પણી માટે કેસ નોંધવામાં આવ્યા હતા. આ દરમિયાન પોલીસે તમામ કેસને એક જગ્યાએ એકસાથે લાવ્યા હતા, પરંતુ હવે તેઓ અમને અહીં ત્યાં બોલાવી રહ્યા છે. આમ કરીને તેઓ અમને અપમાનિત કરવા માગે છે. તેમના ઈરાદા સ્પષ્ટ જોવા મળી રહ્યા છે.